કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા, જે અંતર્ગત આગામી દિવસોમાં ટેન્ડરિંગ પ્રક્રિયા પૂરી કરી રિપેરિંગ કામ શરૂ કરવામાં આવશે. તો આવનારા ગણેશ ચતુર્થીના દિવસોમાં ગણેશ વિસર્જન માટે શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં કૃત્રિમ વિસર્જન કુંડ બનાવવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. આ ઉપરાંત સાબરમતી નદીમાં છોડાતા કેમિકલયુક્ત પાણી માટે પણ જીપીસીબી સાથે મળી કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
હાટકેશ્વર બ્રિજ માટે ઘણા સમય, લાંબા સમયથી આ પ્રક્રિયા ચાલતી હતી. તેના માટે ત્રણ વાર ટેન્ડર પ્રક્રિયા પણ કરવામાં આવી હતી. આવનાર સમયગાળા દરમિયાન ફરીથી પાછી ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી અને આ વખતે સિંગલ પાર્ટી દ્વારા ઇન્વાઇટ થઈ છે, ક્વોલિફાઈ પણ થઈ છે. એટલે આવનાર સમયગાળા દરમિયાન વાત કરીએ કે હાટકેશ્વર બ્રિજનો આપણે નિરાકરણ આવશે અને જે પૂર્વ વિસ્તારને ઉત્તરનો જે આ પ્રશ્ન છે, કાયમી જે મોટા સમય, લાંબા સમયથી પેન્ડિંગ પ્રશ્ન હતો, એ આ પ્રશ્નનું નિરાકરણ આવશે. અમદાવાદ મહાનગરપાલિકાને પોતાનો ઇન હાઉસ, આપણે વાત કરીએ તો હોટમિક્સ પ્લાન્ટ આવેલો છે. તેની અંદર પર ડે પચીસો ત્રણ હજાર ટન જેટલું ઉત્પાદન થઈ શકે છે. જે જે જગ્યાએ રોડ તૂટ્યા છે તેનું રીસર્ફેસિંગ કામ આ સનલાઇટ થતાં જ આવનાર દિવસમાં બે કે ત્રણ દિવસમાં ચાલુ થશે. તદુપરાંત ચારસો થી પાંચસો કરોડના ટેન્ડરના નવા રોડના વર્ક ઓર્ડર પણ અપાઈ ગયા છે. છેલ્લા બે વર્ષ દરમિયાન જે પણ રોડ હતા તેની આપણે વાત કરીએ કે ચકાસણી કરતા ત્યાં કોઈ પણ જાતની.